અંધેરીના રાજાના પંડાલનું ઓગણસાઠમું વર્ષ છે, ત્યારે આ વર્ષે અંધેરીના રાજાના પંડાલમાં રાજસ્થાનના શાહી વારસાની થીમ પર પેવેલિયન બાંધવામાં આવ્યો છે.
અંધેરીના રાજાના પંડાલનું ઓગણસાઠમું વર્ષ છે, ત્યારે આ વર્ષે અંધેરીના રાજાના પંડાલમાં રાજસ્થાનના શાહી વારસાની થીમ પર પેવેલિયન બાંધવામાં આવ્યો છે. અંધેરીના રાજાનો પંડાલ શણગારવામાં આવ્યો છે. અંધેરીના રાજા પશ્ચિમી ઉપનગરોના આદરણીય ગણપતિ તરીકે અને ખાસ કરીને મુશ્કેલીમાં રાહત આપનારા ગણપતિ તરીકે પ્રતિષ્ઠા ધરાવે છે. આ વર્ષે અંધેરીના રાજા જેસલમેરની પટવા હવેલીમાં બેઠેલા જોવા મળશે, કારણ કે આ વર્ષની થીમ રાજસ્થાનના શાહી વારસાને પ્રતિબિંબિત કરે છે. અંધેરીના રાજાના પંડાલમાં ગણપતિ બાપ્પાને ઢોલ નગારા સાથે મંડપમાં લાવવામાં આવ્યા બાદ ગણપતિ બાપ્પાને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ વખતે અંધેરીના રાજા ગણપતિ બાપ્પાના દર્શન કરવા દૂર દૂરથી ગણેશ ભક્તો આવે છે.